નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે કાંકરેજ, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણાના ઉચરપી ગામે બળદેવભાઈ દેસાઈને ત્યાં. બરાબર, બળદેવભાઈ દેસાઈને બધી જ ભેંસોનો તબેલો છે. લગભગ 50, 60, 70 કેટલી ભેંસો છે બળદેવભાઈ?
40, 42.
40, 42, સોરી, 40થી 42 ભેંસો છે. તો પહેલાં આપણે બળદેવભાઈનો આખો સરનામું લઈ લઈએ, પછી એમના પાસેથી આપણે બધું જાણીશું કે કેમ કેમ છે. બળદેવભાઈ, સરનામું એકવાર તમારો એડ્રેસ આપી દો.
હું સાહેબ છું બળદેવભાઈ ઉચરપી દેસાઈ.
અચ્છા,
બરાબર. ભેંસો બધી લાવેલી છે બનીમથી.
બરાબર, એ તો ઠીક છે. કેટલી ભેંસો રાખો છો?
42 છે સાહેબ.
ટોટલ 42 ભેંસો. બની ભેંસો છે કે ઓલાદમાં મહેસાણી ભેંસો છે કે?
ના, મહેસાણાની બની છે.
હા,
કોઈ બેણા માસ્તર ફાઇનથી લાવેલી છે, કોઈ હીરાભાઈ ફાઇનથી લાવી છે ધોરીથી.
બરાબર. હા હા,
એવી બધી કચ્છમાં જ ભેંસો લીધેલી છે. બીજી બધી માસ્તર ફાઇનથી લીધી.
બધી કેમ તમને એવો વિચાર આવ્યો કે ગાયોની, દેશી ગાયોની ઘણી વખત લોકો અલગ અલગ નસલ ઉપર કામ કરતા હોય છે,
આ ભેંસુરી બધી સારવામાં સારી રહી. છૂટમાં બધા જ્યાં સારું હોય સરે જાય.
તમે છૂટી સારો છો?
હા, પછી દોવામાં 7 મહિના સુધી ગાભણ હોય તો દોવા દે.
પછી એ તો બરાબર, દોવામાં એટલે ગાયોની અંદર તો મશીન આવે, તો તમારે દોવાની અંદર આ જાતે દોવો બધી?
અમે ત્રણ માણસો હાથે હાથે દો.
એવું?
હમ
વેરી ગુડ, સરસ. મને તમારી જે નસલની વાત કરી બન્નીની, પ્રોપર બન્નીની વાત કરો તમે, તો બન્ની ભેંસોની અંદર આની અંદર આપણા દર્શક મિત્રો ઘણી વખત કહેતા હોય કે તમે બન્ની બન્ની કરો, તો એવી બન્ની ભેંસો આની અંદર કેટલી છે અને કઈ કઈ છે, ક્યાં ક્યાંથી તમે ખરીદી, એ મને થોડો કંઈ કહી શકશો?
હમ બંનેમાં જેવી છે કે 13 ભેંસ મેં લીધી હતી શક્કરભાઈ મોટો, એ બધી બનીમથી લાવે.
અચ્છા, પ્રોપર બન્ની. હા હા,
પછી 7થી 8 ભેંસ માસ્તર ફાઇનથી લીધી હતી.
બરાબર
પછી 2 વિક્રમ ફાઇનથી લીધી હતી.
બરાબર.
બધી એવી ખોળી ખોળીને કે બનીની ભેંસ હોય એટલે આપણી.
શું ભાવની લીધેલી એમ?
ભાવમાં તો કોઈ 3 લાખની છે, કોઈ 3.5 લાખની છે, કોઈ 2.5 લાખની છે, કોઈ 2-2 લાખની છે.
હમ હમ. હવે તમે આ બધી ભેંસો આટલી મૂકી લાવો છો, આમ વળતર મળે કે નથી મળતર?
વળતર તો ઉડી રહે મળે, પાડીઓ આવે ખાસે વેતરથી મારા ફાઇન્સી ભેંસ્યો આપણે વેચ મેલ કરતા નહીં, કે ઘેર રાખા છે.
હમ, હા, બરાબર. આની અંદર ઉત્પાદનની અંદરથી તમે પશુ વેચીને લો છો કે પછી દૂધ ભરાવો છો? કેટલું દૂધ કેટલું ભરાવો છો?
દૂધ ભરાવામાં દૂધ એકોને 30 લીટર થાય, એકોને 80 થાય.
હમ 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 હમ,
બધી ભેંસો એક માર્ગ હોય તો બધું એવી રીતે હેડ્યું જાય.
બરાબર.
દૂધ વધારો કેટલો આવ્યો હતો આ વખતે?
દૂધ વધારો આવ્યો તો 10,31,000.
10,31,000, એટલે ભૂખ ભાગી જાય આટલું તો પૂરું. 10 લાખ તો બીજું ભલે ખાઈ જાય ગમે એમ મોજ કરે, પણ આ 10,00,031 નો તો નામ મોકલીને ધરાઈ ગયો.
હા, એ વધારે.
વાહ, સારું કહેવાય મિત્રો. 10,31,000 ફક્ત અને ફક્ત ભાવ વધારો બંને, મતલબ આ ભેંસો ઉપરથી જ, નથી ગાય રાખતા, નથી કોઈ બીજે કોઈ પણ નસલ ઉપર, ખાલી બંને એક જ ભેંસો.
એક જ ભેંસનો શોખ.
દોવાની અંદર કે માણસોમાં કોઈ તકલીફ નથી?
દવાની અંદર ના કોઈ, અમે 3 જણા જાતે હું દઉં 10 ભેંસ, અને બીજા ભાઈ છે ને 2 માણસો.
જાતે દોવો તમે બધું? હા, એમને દોવામાં કોઈ તકલીફ નહીં પડે?
ના ના,
કેટલો ટાઈમ લાગે આ ભેંસો દોતો?
દૂધ તો એમાં 2 કલાક થઈ.
સવારમાં 2 કલાક, સાંજે 2,
હા, 2 કલાક સવારે, 2 કલાક હોદી.
એવું? બરાબર. હાલની તારીખમાં કેટલી ભેંસો તમારા પાસે હાલમાં? આમ ઉનાળાનો સમય છે, ઉનાળામાં કેવું રહે ભેંસો?
એ કે અત્યારે હાલ દૂધ કપાણું છે, અત્યારે ઓછો ટાઈમ થાય દૂધ.
એવું?
હવે બધી આ 1.5 મહિના છે, 2 મહિના છે વિયા, એક બાર 2.5 કલાક થાય, 3 કલાક થાય દૂધ વધારે, તાણે 180 લીટર થાય.
હા હા. એ સમયે દૂધ કેટલું થાય ટોટલ? મતલબ શરૂઆતની અંદર તમારા પાસે 10 ભેંસો હોય તો કેટલું દૂધ હોય
10 ભેંસો હોય ને વધારે હોય, આ ચેકીને 10-10 લીટર દૂધ હોય. આ માસ્તરી મને 10 લીટર દૂધ ના લી.
પક્કી?
હવે આને 7 લીટર હતું, 7 લીટર.
કેમેરામેન સૌભાઈ થોડુંક આને બતાવજો વ્યવસ્થિત રીતે, એટલે ખબર પડે. અત્યારે તો બાખડી છે, કેટલા મહિનાની ગાભણ છે?
આ રી 8 મહિનાની, બે બે.
8 મહિનાની ગાભણ. વાહ, સરસ.
અને માસ્તર ફાઇનથી લીધી હતી બેણા.
હા હા, વાહ વાહ વાહ, સારી વાત છે. કદાચ કોઈને લેવું હોય પશુ તો એમ માસ્તર પાસે
આ માસ્તર સેવી ન લઈએ કે કોઈ, એનું કારણ છે
એવું આટલી ભારી ભેંસ થોડીક એમના સ્ટ્રક્ચર બતાવો, ખબર પડે કે કઈ રીતની ભેંસ છે, શું છે, ખરેખર વસ્તુ છે, એની ક્વોલિટી, અડર સ્ટ્રક્ચર જુઓ તમે, એના ગાળા જુઓ આંચળના. વાહ વાહ,
આ તો શંકરચાર ગાયને એક બાદ રહેવું પડે.
ખરેખર.
હા, ખરેખર એટલો ગાળો, એટલો વરાખ, એવું બધું રહે, એટલી ઠંડી.
હા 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 હા, વાહ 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 વાહ.
આજે માસ્તર કીધી પણ હું નહીં હાલતો.
પાછી મોગે છે?
હા, માતાજીના.
ના ના, અરે આલીને પસ્તાણા એવું થયું એમ.
હા,
આ માસ્તરે ઘણા સારા સારા એવા વેપારી છે, એમને સારી સારી ભેંસો બંધાઈ આપી હતી, એટલે અહીં અમે ઘણી જગ્યાએ જાઓ છો, બરાબર.
સાચી વાત છે.
તો હવે આ બધું જે આખો વાડો છે એ અલગ છે આખો, મતલબ કે નહીં નહીં, આની અંદર જે માણસો કરવાવાળા છે એ બધા અલગ જ છે ને?
ના, એક જ મારો એકલાનો જ છે બધું. હા, અલગ અલગ માણસ, અલગ અલગ માણસો. હા, ત્રણ વિભાગ કરેલા છે, 3 માણસો રાખેલા.
આ હા હા, આ બધું એક જ માણસને અલગ કરવાનું.
આ એક માણસ કરવાનું, પેલો એક માણસ પેલી બાજુ.
મિત્રો, આ બધો અલગ એક ભાઈનો હતો વાડો. આની અંદર બધી જ મતલબ જે ડ્રાય પીરિયડ જે ગાભણ છે ને વસ્તુ કે લીએ છે, આ બધી વી આવવાની 2 મહિના સુધી, બરાબર.
હા હા, બરાબર.
તો હવે મિત્રો આપણે એક બીજા એમના વાડામાં જશું કે જ્યાં દોવા આપે છે અને સારી સારી, ખરેખર સારી સારી નસલની ભેંસો છે. આપણે વાતચીત કરતાં કરતાં તમને બધી જ ભેંસો બતાવી દઈશું કે શું શું છે ભેંસની અંદર. હજી એમના પાસે ઘણું બધું આપણે જાણવાનું છે.
આ ખુશ થઈ જાય માસ્તરનું શરીર.
અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર શેડ બેડ નથી એટલા બધા, કે તામજામ નથી કરેલ, નોર્મલ જે જરૂર છે એ પ્રમાણે એમણે કર્યું છે. પરંતુ વધારે પડતો ઉપયોગ એમણે લીમડાનો, ઝાડખાનો અને એવી રીતે કરેલ છે.
ઠંડો સોયો બહુ.
ઠંડો સોયો છે, એની નીચે બેઠી રહે ભેંસો, મોજ કરે. અને આ બધી દો આપે.
મોય દુવા છે, મોય વિયાબાથી છે.
આમાંય બી આવે?
હા, એ દોઢમાં હોય ને હવ હવ ના અલગ અલગ વિભાગ ખરો ને માણસાનો.
મતલબ ત્યાં જગ્યા નથી એટલે બધી. અચ્છા, હા હા હા. કોઈને કદાચ આમ તબેલો કરવો હોય તો કેટલા પશુઓથી કરી શકાય બળદેવભાઈ એમ?
હા, ઓછી તો સાહેબ 10 ભેંસ તો જોવે જ.
10થી શરૂઆત કરે, વધારે ન કરે એમ? પહેલાંથી કદાચ પહેલાંથી વધારે કરી ન કોઈ માણસ બી.
અમે તો 10 ભેંસે ચાલુ કર્યું, અત્યારે હાલ 42 છે.
અને અત્યારે 42 43 પહોંચ્યા. અચ્છા, વાહ વાહ, સરસ, બહુ સરસ. બધી બતાવજો એટલે ખબર પડે. આ ભેંસના ગાળા બતાવજો સોળ એટલે ખબર પડે. કેટલા વેતર સુધી દોઈ શકો તમે આ ભેંસોને એમ?
ભેંસ તો હારી હાસવાની હોય ને તો 20 લીટર જ હોય.
આ ભેંસ પહોંચો જતો રહેલો.
એ અસર ઓછો અડધો જ છે.
અચ્છા, કયું વેતર છે આનું?
આજે ચોથું વિતર છે.
વાહ મિત્રો, જુઓ બધી જ ભેંસો છે, બીજું કોઈ પણ નથી અંદર. ભેંસોનું દૂધ બધું ડેરી જ ભરાવો છો એવું?
dairy બનાસ.
મને ડેરીમાં ભાવ રેડી મળી જાય સારા.
7.5 ફેટ આવે.
ઓહો, વાહ વાહ, અદ્ભુત. આ એક ભાઈનો તબેલો એમ? અને ખોણમાં શું શું સારો?
ખોણમાં પાપડી, મકઈ પાપડી, છાગડ.
હા, બીજું કઈ નહીં. મોંઘું નથી પડતું ખોણમાં?
મોંઘું પડે પણ હવે ભેંસ્યું તો શું છે, વિયાબાથી હોય.
હા હા, ના રેડી. આ બે ત્રણ ભેંસોથી આના ઉપર થોડું ફોકસ કરી દો.
આ ભેંસ્યું ત્રણે ત્રણ શક્કર ફાંદી લીધેલી છે.
હા હા,
મોટપ એને ધોરી હીરાભાઈ ફાંદી લાવેલી.
ઢોરીમાંથી હીરાભાઈ ખરા.
હવે અમારે હાળો થાય છે.
અચ્છા, વાહ, અદ્ભુત છે. થોડોક એમને વ્યવસ્થિત કેમેરાથી નજર બતાવતો એટલે ખબર પડે એમ. હા, પ્રોપર પ્યોર બન્ની નસલની ભેંસ છે, તમે જોઈ શકો છો. એની શિંગડી જુઓ, એનું આખું અડર સ્ટ્રક્ચર, એનું આખું શરીરનો બોધો તમે જુઓ તો પણ તમને બહુ સારી રીતે. પ્રદીપભાઈ, આ ભેંસો છે ત્રણ આખી અલગ દેખાઈ આવે છે.
હા, આ ભેંસને હાયણી કહેવાય છે.
આ બધી નસલ. હા હા
હીરાભાઈ ફાંદી લીધેલી હતી.
હા હા હા,
આ ભેંસને હુવાડામાં 11 લીટર દૂધ.
પહેલા વેતરમાં મતલબ હુવાડી છે બિયાણી.
હા હા, હુવાડી આજે હોય કે 11 લીટર દૂધ.
વાહ, થોડોક એને વ્યવસ્થિત બતાવો એટલે ખબર પડે કે વાહ, ટકે 11 તો શંકર કે શું આવે.
હા,
વાહ વાહ, કયું વેતર થયા રહ્યો?
આ રી પોસમું છે.
વાહ વાહ, ગજબ,
પછી આ રી શક્કરે લીધેલી હતી 3.5 લાખમાં, બરોબર છે.
વાહ, બરાબર. હા હા,
હીરાભાઈ પાસેથી લાવી હતી અહીંયાથી.
હમ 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 હમ
એ પછી અમારા હાળે કાઢી નાખી, એક મિલ આવી, મને આપી હતી.
હમ હમ હમ
આજે ઓને 10 લીટર
વાહ, વિયાણી ત્યારે અત્યારે કેટલો ટાઈમ છે વિયાણા?
હા, અત્યારે હાલ તો ઓના 7 મહિના છે, ગાભણે છે 5 મહિનાની, પણ દૂધ અત્યારે હાલ 6 લીટર છે.
દૂધ ખરી ટકી?
હા હા.
વાહ મિત્રો, જોઈ શકો તમે, ખરેખર 6 લીટર એટલે 12 લીટર દાડાનું દૂધ થયું હોય અને 7 મહિનાની ગાભણો હોય અને છતાં હાલતું હોય તો વાહ. આ
આ ભેંસ લીધી હતી પ્રભાતભાઈ રણાહારવાળા ભાઈ.
હા હા હા
એક વાસળ થોડી તકલીફ થઈ હતી ને પછી મને હાલ દીધી હતી, પાડી હતી ને આપણી લાવી
હા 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 વાહ, કેટલું દૂધ છે હાલમાં?
ઓલા જ જોઈને. અત્યારે હાલે 7 લીટર દૂધ છે, પાડી હેઠળ છે.
બરાબર. હમ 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 સરસ સરસ. પેલી બાજુ હવે હેડો, સારી સારી ભેંસો તો ત્યાં દેખાય છે. એક આની અંદર પણ વચ્ચે ભેંસ દેખાય છે પેલી. હલો, આમાં આવજો થોડોક બલદીભાઈ. આ ભેંસ આના ગાળા બતાવો થોડાક. આ ભેંસના. હા, જો મિત્રો, ભેંસો તો
એ લીધી હતી, આ રી લીધી હતી માસ્તર ભાઈ બેણા.
વાહ વાહ, ભેંસો તો હા હા.
માસ્તરે આ ભેંસ 10 લીટર દૂધ દોઈને ભાઈ અમારે શક્કરભાઈ છે એને આલી હતી ને અહીંયાથી અમદાવાદ જઈને મને આલી.
પાછી એની અમદાવાદ, માસ્તરભાઈ અમદાવાદ, અમદાવાદથી.
ના ના, એ હું ઉચરપી રહેતા હતા પણ હવે રહેવા અમદાવાદ ગયા.
અચ્છા, હા હા.
એક આ ભેંસ 10 લીટર દૂધ દોઈને માસ્તરે આલી હતી.
હમ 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 અચ્છા, વીઆઈ દૂધ કેટલું છે?
આ તો બાખડીમાં છે. 10 લીટર.
ફૂલ સાકરી કરો તો કેટલું 10 11 કાઢે.
હા હા, ફૂલ સાકરી હોય તો એ લોબા ટાઈમ તો આ વાવતી જ નહીં, વાવતા મેળવી પડે કે તો અત્યારે હાલ આજે 8 મહિને કાપણ છે તોય દોવા દે છે બે.
અને લોબો ટાઈમ કેટલો દોવા હાલે એમ? અત્યારે કેટલા મહિનાની ગાભણ છે? વાહ, ઓહો, શું શું આ તો આ મેહાણી કટ છે કે ક્રોસ છે?
એ રી લીધી કરમરિયાની, દૂધ ભાળીને લીધી હતી, 10 લીટર દૂધ છે.
કરમરિયાથી દૂધ પાણીને દૂધ આપે એવી. હમ હમ ના, સારી ભેંસ છે, ખરેખર સારી.
અને અત્યારે હાલ એ ગાભણમાં 6 મહિના થઈ ગયા છે.
હમ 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 બહુ સારી.
અત્યારે 5-6 લીટર દૂધ છે, પણ ફુવાડામાં 10 લીટર.
હમ એની બાજુમાં બની નસલની જ છે ને?
હા, એ બની છે.
હા હા, બની તો ખરેખર દેખાઈ આવે કે બની છે. વાહ, સરસ. હવે પેલી બાજુ જઈએ, ત્યાં આગળ સારી સારી ભેંસો છે. બહુ સારો તામઝામ જમાયો બળદેવભાઈ. તમે આ લીમડા રાખો છો ને, ખરેખર આ બહુ મહત્વનો, સારામાં સારું.
લીમડા ઉનાળા માટે ભેંસ માટે સારા.
અત્યારે આટલી ગરમી છે મિત્રો, તમે જુઓ, આટલી બધી ગરમી છે, 42, 43, 44, 45 ડિગ્રી જેટલી ગરમી છે. માણસો બહાર ખરેખર નીકળે ને તો પાણીની બોટલ ને કે માથામાં રૂમાલ મૂકીને જવો પડે. અહીંયા આ ભેંસો શાંતિથી ઊભી છે, એનું કારણ છે ઉપર એકવાર દેખાવો તમે કે આ ઉપર લીમડા છે. આરામથી એનો સોયડો બતાવો એટલે ખબર પડે.
આ ભેંસ લીધી હતી શિવાભાઈ ભાઈ.
હમ હમ હમ
શિવાભાઈની 10 લીટર દૂધ હતું, મારા અહીંયા થોડું ઓછી સાકરી છે, 8 લીટર દૂધ છે.
હમ હમ બરાબર.
બરોબર.
હમ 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 વાહ, ઉભો એક મિનિટ, ઉભો રહો, થોડુંક આમ કરો, આમ બતાવો. હે હા, કેટલો કેટલો ટાઈમ છે વિયાણાના?
વિયાણામાં 2 મહિના થયા.
2 મહિના, બરાબર. કેટલું દૂધ હાલમાં? 8.5 હશે?
અત્યારે 8, 8.5 છે.
હમ હમ વાહ, સરસ.
આ ભેંસ રી શક્કર ફાઈની લાવી હતી, લાખી કરી નામ છે.
હમ હમ હા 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 હા
બહુ લાડુ આવી ભેંસ હતી હીરાભાઈ ના અહીંયા ધોરી હતી, એની લીધેલી હતી, વાનું નામ લાખી છે.
હમ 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 વાહ, કેટલું દૂધ છે અત્યારે હાલમાં આનું?
અત્યારે હાલ આ ગાભણ છે.
ગાભણ છે એમ? વાહ.
મેં પાડી લાખીની.
હમ
આ માસ્તર ફાઈનથી બેણા માસ્તર ફાઈનથી લીધી હતી. માસ્તરે 10 લીટર દોઈ દોઈને મને આલી હતી.
હા હા હા.
પછી આ ઢોલી કહેવાય, અત્યારે ગાભણ છે આ રહી.
હાલમાં અત્યારે ગાભણ છે? કેટલા મહિનાની ગાભણ?
ઓને 5 મહિના થવા આવ્યા, ઓને 7, 7.5 મહિના થઈ ગયા.
હમ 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 આ જો પ્યોર બની.
આ ઢોલી માસ્તરના એ કહેવાતી હતી, આ ઢોલી લીધી હતી માસ્તરના અહીંયાથી મેં હરુપારી બાખડીમાં લીધી, 3 લાખ આલી.
હા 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 અચ્છા. ઓ, કેટલું દૂધ દોઈને લાવેલા છો?
તો અહીંયા તો માસ્તરે મને દૂધ દોઈ આલી હતી 7 લીટર, પણ ગાભણ થઈને આવી હતી.
હા હા. અચ્છા, હાલમાં કેટલા મહિનાની ગાભણ છે?
અત્યારે હાલ 7 મહિના થઈ ગયા.
7 મહિનાની. એવું તો આની અંદર તમે શું જોયું, 3 લાખ રૂપિયા આપ્યા એના?
બોલા દૂધ જબર છે, ભેંસનો થોક જબર છે અને આવી ભેંસ ચોક્કસ જોવા મળે છે.
હમ આ મતલબ જે પ્યોર બન્નીની દેશી નસલ કહેવાય યાર, યાર બન્ની, હા, જૂનામ જૂની નસલ કહેવાય.
હા હા, જૂની જૂની
આને થોડો વ્યવસ્થિત રીતે કેમેરાથી બતાવો કે જૂનામ જૂની સ્ટ્રક્ચરથી કહેવાય કે બન્ની નસલથી જૂનામ જૂની જે નસલવાળી ભેંસ છે એ આ કહેવાય. મિત્રો, આ ભેંસને તમે ધ્યાનથી જોજો ખરેખર કે આવી ભેંસો તમને બન્નીની ભાગ્યે જોવા મળે. તમે આખા બન્નીમાં ફરી વળો ને, આખા બન્નીમાં ઘણી વખત બળદેવભાઈ આપણે ફરી વળો તો આવી ભેંસો આપણને કોઈ ના આવે, બરાબર છે?
હા, જૂની નસલ છે. ચોક્કસ જોવા મળે.
એમ તમને રાખવાનો વિચાર છે?
આ એ હું માસ્તર જા જા કરે ને મહિને મહિને આપણો ટાઈમ હોય નહીં, માસ્તર જ ખોળાય કે કોઈનું આવી ભેંસ કોઈ ખોળાય નહીં.
હા હા હા, એટલે એ ચોકથી હાથમાં આવી ગઈ હોય ને એમને ચોકથી મળી, બાકી
માસ્તરે 5 વખત મને ડીઝલ બળાવી આપી સારું.
એવું એમ.
હા, 5 વખત પાછો મેલ્યો.
ખરેખર ઘણી વખત આપણે બનીમાં જતા હો છો તો એ લોકો આવી હારો વસ્તુ આપણને નથી.
ઓળખાણ વાળી ભેંસ તો કોકને જ મળે ને.
સાચી વાત, હાલતા જ નથી માર્યા એમ ગણો તો એ લોકો થોડા સ્વાર્થી છે.
હા,
બહુ સારી ભેંસ કહેવાય ખરેખર. આ પણ એક બની નસલની છે. રતન હારા હારા ભેગા કર્યા તો તમે બળદેવભાઈ. આ ક્યાંથી લાવેલી છે ઘરની?
આ મેં વિક્રમભાઈની લીધી.
વિક્રમભાઈ, હા, સારું એવું નામ છે વિક્રમભાઈનું પણ બ્રીડિંગની અંદર. સરસ સારી ભેંસો છે. આ બાજુ પણ બે ભેંસો છે, થોડીક બતાવો એને પાછળથી
છોડું, ખુલ્લું કરો.
છોડો થોડીક એમ, એટલે અમદાવાદ પેલી બતાવો તો.
બલદેવભાઈ, તમે આ બધું કાચું રાખો છો, તળિયું નથી કરતા, એનું કારણ?
ભેંસે ને તળિયામાં વાસળનો પ્રોબ્લેમ બહુ ઢકણે થાય.
હા, સાચી વાત છે.
આ કાચામાં થોડી કષ્ટી પડે છે વરસાદની, પણ એ કોઈ વાસળની તકલીફ થતી નહીં.
હા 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 બરાબર. એક આ બાજુ લાવો તો આ મોટા ભાગે બની નસલ જ છે તમારા પાસે?
આ ભેંસ જે લીધી હતી બનીમાંથી,
હા હા, પ્રોપર બની જંગલમાંથી.
ભિંડારિયાથી, ભિંડારિયા લીધી હતી.
અચ્છા, ભીરંડિયારી.
11 લીટર દૂધ છે ઓને.
હા હા હા, સરસ, વાહ, બહુ સારી નસલ છે મિત્રો. બધી અલગ અલગ દૂર દૂર સુધી પહોંચ.
આ ભેંસ લીધી હતી ડૉક્ટર તમારા પાકથી ઉધનવાડા, 3.5 લાખમાં ભેંસ વેચી હતી.
હા હા,
એની પાડી આ હતી ને આ હું ઝૂટું લાવ્યું હતું 2.5 લાખમાં.
આ પેલી બલ્લુ, અરે આ પેલી,
ભગવાનભાઈ મહારાજ, ભગવાનભાઈ મહારાજ ઉજનવાડા, 3.5 લાખમાં વેચી હતી ને એની માં, હા એની ભેંસ છે.
હા, ભગુ મહારાજ. હા હા, ચોક, બરાબર. અરે ભેંસનું નામ સારું હતું કંઈક યમુના, યમુના મારા ખ્યાલથી એ જ હતી ને?
આ એની પાડી અહીંયાથી મેં બીજી હાથમાં મુઈ લાવી હતી.
હા, યમુના હતી ભેંસ. વાહ વાહ, કેટલું દૂધ! એ ભેંસ તો બહુ સારી હતી, દૂધ ખૂબ સારું હતું.
ઓને આજે 8 લીટર દૂધ છે.
આનું કયું વેતર થયા રહ્યું?
આ રહ્યું આ ત્રીજું.
ત્રીજું વેતર. વાહ, ટેક બેક મારેલ છે. એનું થોડુંક નીચે ગાળા અડણ. બાકી આની હારી ચાકરી કરો ને તો હજી તમે બળતી 10-11 લીટર દૂધ કઢાઈ
આ માસ્ટરના અહીંયા હોય તો 11 લીટર હાલ.
પાકી કાઢે. મારા યુવાનમાં 10-11 લીટર દૂધ કઢાવો, પણ તમે ખબર નહીં આ બધી છૂટી છૂટી રાખો કેમ છો, એનું કારણ?
આ ભેંસે અલગ અલગ વિભાગ છે ને.
પણ આ તો વિભાગ આખો એક જ નથી લાગતો.
આ ઇલાકો એક છે, પણ આ સોયા માટે કરીને અલગ બધી છે, પણ એ તડકો હોય.
અચ્છા, સોયો બહુ મસ્ત છે, સરસ.
આ ભેંસ શક્કર બાંધી લીધી હતી.
હમ હમ
નથી તમને કીધું કે 13 ભેંસ મેં ભેળી લાવી હતી એમાં.
હોય હોય હોય, બરાબર. શું છે આમાં દૂધ બૂધ કેટલું છે?
પછી એક આ રી ઓને દૂધ 10 લીટર હોય.
વીઆઈ સમય અત્યારે તો બાકડી કેટલો ટાઈમ છે?
હા, અત્યારે છોડી મેલી લીધા, 8 મહિના થઈ ગયા, 2 મહિને વી જાય.
બરાબર, સરસ. પેલી
આ ભેંસે શક્કર ફાંદી લાવી હતી.
શક્કર ભાઈએ સાકર જેવી મીઠી ભેંસો આલી તમને હો ખરેખર. હે, જે ભેંસો જુઓ એવી ખરેખર બહુ ઠંડી ભેંસો ખરેખર.
હા હા, આ ઠંડી બહુ ભેંસો આવે ભાઈ.
વાહ, ઘોડા દેવી ચાલ, એનું દ્રષ્ટિ. કેટલો ટાઈમ છે એનો વિયાવાનું બાકી છે?
હવે આ વાના 20 દાડા ખોટે.
10-20 દાડા કરતા હશે.
તૈયાર રૂપિયા થઈ જાય.
આ
આ એ શક્કર ફાંદી લીધી.
ઘરની તૈયાર કરો તો નહીં કરતા, બધી વેચાતી લાવેલી?
ઘરની તૈયાર વેચી બારા પહેલી છૂટા.
ચમ
આ રી લીધી હતી માસ્તર ફાઇન થઈ 3.25માં બેણા.
એ આમો? હા, 3,25,000 જોવા દો તો એટલે પાછળથી આ બધું. મિત્રો તમે જુઓ, પેલી બાજુ ઊભા છે બળદેવભાઈ, ખાલી થોડોક પોતાનો માથો દેખાય છે, એટલી ભેંસ ઊંચી. એવું બાવલો. કેટલું દૂધ હતું આ વિયાણી તાર?
માસ્તરે મને 7 લીટર દૂધ દોઈને પહેલી હાથમાં આલી હતી.
હા હા હા,
બીજા વેતર 8 ને હવે આ ત્રીજું વેતર હવે થાય.
અચ્છા,
માસ્તરના અહીંયા થાય એક વેતર જ મારી વિયાણી.
બરાબર,
આ ત્રીજા નંબરમાં હવે વિયાય.
રેડી રેડી, સરસ, બહુ સારી ભેંસ છે, હાઈટવાળી ભેંસ છે. થૂથું સારું.
એક બાચી છે ઢાળિયામાં ઊભી.
ચો આગળ અંદર, વાહ, લડો તો સમરભાઈ આવ્યા.
ટ્રેક્ટર પીડીને છે. ખાવાનું ઉચિત છે પેલું તો
આ એમણે ભેગું કર્યું છે. શું આ શું લાઈન મેલ્યું છે? દોણ, બનાસ દોણ, બીજું બધું દોણ જ છે.
એ એરંડા.
હુકેલ અને બીજું આ રાજગરો, એની ચાર છે, ખવડાવે છે. વાહ. હજી એક એમના ભાઈ સારી ભેંસ છે, એ આપણે જોઈ પછી હું તમને એમનો આખો દેશી ઢબના તબેલાની માહિતી આપીને આપણે વિડીયો સમાપ્ત કરીશું. કન્સ્ટ્રક્શન છે ને એ બળદેવભાઈનું તમે જો, હા એકદમ દેશી જુગાડ છે. ઉપર એમણે ખાલી પતરા છે, નીચે કાચું રાખે. આ કાચું મતલબ તમે ભેંસો માટે જ રાખો કે ભાઈ તળિયું ન કરાવો એમ?
પૈસા માટે તળિયું નહીં કરાવતા.
તળિયું કરાવીને પેલું નોખી દો નીચે, મેટ તો ન ચાલે પેલી.
મેં તો હવે વાયામાં કેવું છે, માણસોની આળસો છે.
<laughs> આ ભેંસ,
આ ભેંસ નશા માસ્તર બાંધી લીધી હતી, મોટા માસ્તરના ભાઈ ભાઈને.
હા હા, નરસિંહભાઈ,
હા, નરસિંહભાઈને. આ રીએ મને નરસિંહભાઈ 9 લીટર દૂધ દોઈને આલી હતી.
બરાબર. મતલબ એ લોકો ભેંસો આલે તો ભાઈ જોઈ જોઈને ટકોરી ટકોરીને લાવે.
એ શું છે, ઓલાદ હારી લાવે, ઓલાદ જોઈ જોઈને લાવે.
અચ્છા, એટલે એમનું નામ પણ મોટું છે ખરેખર.
હા હા,
સારી વસ્તુ આપી હોય તો જ લોકો આવી રીતે કે. બાકી
આ એ ભેંસ ગાભણ છે.
આમ લાવજો થોડોક. આને કેટલા મહિનાની ગાભણ છે?
આ રીને 8 મહિના વિયા 9
વીઆઈ તો કેટલું દૂધ છે આનું? સારું, આ બની જ બરાબર.
લીટર દૂધ છે.
વાહ, સરસ. હવે સોમભાઈ મને આલો કેમેરો, હું થોડોક તમને બહુ તમે જુઓ છો કે બધું એમણે દેશી છે, એટલું બધું કંઈ કન્સ્ટ્રક્શન નથી કરેલું, ફક્ત અને ફક્ત ખાલી પશુઓ ઉપર એમણે ધ્યાન આપ્યું છે, ભેંસો ઉપર. પણ બ્રીડિંગ તમે આ હા હલો બધી ભાઈ ઉપર ઉપર તમે બ્રીડિંગ કેમ નથી કરતા?
હા, બોલો બોલો.
સારી સારી ઓલાદની તમે નસલની તમારા પાસે છે ભેંસો, તો એની અંદર સારો પાડા ફેરવી સારી નસલની ભેંસો કેમ થઈ તૈયાર?
હવે લાવ્યો હોય ને, હવે તો આ બધી પાડીઓ ઘેર તમારે આશી છે ને.
અચ્છા, એ પાડ્યું છે એમ.
પેલા તો હું તો પાડા નતા હારા.
હા હા હા. હવે તમે
હવે આ પાડી કોઈને હાલતા નહીં અમે.
એવું એમ
એવું વિચાર્યું છે કે આ નવે નવ પાડીઓ બનાવી.
બનાવી એ બીજા વેતન ત્રીજા વેતનમાં પહોંચશે ને ત્યારે આ બધી એને ટક્કર મારશે એમ, બરાબર.
હા, હવે એવો વિચાર કર્યો.
અને આ ખેત જમીન કેટલી તમારે?
જમીન 22 વીઘા હોય.
22 વીઘા.
ખાદ સારો મોટા ભાગે હો.
મોટા ભાગે બધું ઘાસ છે અને છોણ બોણ બધું હતી અંદર જ નાખો, વેચો એવું
બધું હવે મોય નોખ 12 મહિનામાં 6 મહિના વેચાણ, 6 મહિના હોય નોખ હોય.
વેચો છો એવું?
આ તો હોય 80 ટોલા થાય ખાતર 6 મહિને 6 મહિને.
ઓહો, એવું છે.
હા
રેડી મિત્રો, આ જુઓ મસ્ત રીતે એમણે ઝાડખા તૈયાર કર્યા, ઝાડખા નીચે ભેંસું ઊભી રહે, મોજ કરે, બેહે. તો બધી જગ્યાએ એમણે તમે જુઓ છો અહીંયા પણ એમણે ઝાડખા તૈયાર કરેલા છે. તમે જુઓ આ બધી ભેંસો લીમડા નીચે જ ઊભી છે, ઉપર લીમડા છે, ઝાડખા છે, એના છોડા નીચે જ એમણે અહીંયા બેસવાની વ્યવસ્થા કરી છે અને અહીંયા રહે છે. આ છૂટી ચરવા મેલો છો?
હા, હો એક માણસ લઈ જાય ઓમાં ચોમાસામાં છૂટે હે, પછી દિવાળી બી છૂટે.
પાછી આવી જાય શરીર? કેટલો ટાઈમ મેલો વર્ષમાં છૂટી? હા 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 હા. એ માણસ અચ્છા, ચોમાસા શિયાળામાં જ, બરાબર.
અત્યારે ગરમીની નહીં છૂટતા. હા.
સરસ મિત્રો, આ બહુ એકદમ દેશી ઢબનો તબેલો, મજા આવી ગઈ ખરેખર. એમના પાસેથી અમુક જાણકારી આપણને સારી સારી મળી. તો મિત્રો, આવા જ અવાનવા સારા સારા વિડીયોની સારી સારી નસલના dairy ફાર્મ જોવા માટે અમારા વિડીયો જોતા રહો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much.